આજ પચીસ જૂન મંગળવાર, આજે જે રાજકોટના ઇતિહાસની દુઃખદ અને ગોઝારી જે ઘટના છે કે જે ટીઆરપી ઝોન અગ્નિકાંડની ઘટનાને આજે પ્રથમ માસિક પુણ્યતિથિ છે, ત્યારે રાજકોટના તમામે તમામ વેપારી મંડળ સહિત દરે આખું રાજકોટ જે છે અત્યારે તમે જોવો છો કે જડબે સલાક બંધ છે અને માત્ર આ જે મૃત પરિવારોને સાથ સહકારની સાથે મૃતાત્માને શ્રદ્ધાંજલિ રૂપે જ્યારે સ્વયંભૂ રાજકોટવાસીઓએ બંધ કર્યું છે ત્યારે રાજકોટવાસીઓનો પણ હું આભાર માનું છું. સાથે સાથે જે તમે જોવો છો કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના એક પણ નગરસેવક હોય કે ધારાસભ્ય હોય કે મંત્રી હોય, સાથે સાથે Gujarat ના મુખ્યમંત્રી શ્રી પણ આ મૃતક પરિવારોને જ્યારે મળવા પણ નથી આવ્યા, ત્યારે આજે તમે જોવો છો કે જડબે સલાક જ્યારે બંધ છે ત્યારે હું ભારતીય જનતા પાર્ટીના અહીંના નગરસેવકોને પણ કહીશ કે આપ પણ જોવો કે તમારામાં તો માનવતા નથી કે એક મૃતક પરિવારને આપણે માત્ર આશ્વાસન પણ આપીએ, પણ જ્યારે રાજકોટની જનતાએ આ મૃતક પરિવારને શ્રદ્ધાંજલિ રૂપે આજે બંધ પાડ્યું છે.